વડોદરામાં આવેલા કરજણના કંડારી ગામે પટલવાડીમાં કરજણ વિધાનસભા વિસ્તારમાં નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચ પંચાયતના સભ્યોનું સાંસદ મનસુખ વસાવાની અધ્યક્ષતામાં સન્માન સમારોહ યોજાયો કરજણ તાલુકો સિનોર તાલુકો વડોદરા તાલુકાના ગામોમાં

પૂર્વ ધારાસભ્ય સતીષભાઈ પટેલ તથા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો મહામંત્રી બ્રહ્મગઢ સાહેબ બીજા પણ મહામંત્રી અધોરીજી મકવાણાજી તાલુકા પંચાયતના વરિષ્ઠ આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા ઉપસ્થિત સરપંચોને એમની હોળીને મેં કહ્યું કે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનવા માંગે છે મજબૂત રાષ્ટ્ર બનવા માંગે છે એક આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે તો તેવા સમયે આપણે નરેન્દ્રભાઈ મોદીનો જે વાત છે જે સંદેશો છે એનો જે ઉદ્દેશ તેને સમજીને સાચા રથમાં દેશનો વિકાસ કરવો હોય દેશની પ્રગતિ કરવી હોય તો તેની શરૂઆત ગ્રામ પંચાયતથી થાય ને રાજ્ય સરકારની ભારત સરકારની અનેક બધી એવી ગ્રામના ઉત્થાનના માટે ગ્રામ કલ્યાણ માટે ગરીબોના કલ્યાણ માટે જે યોજનાઓ છે એ યોજના મંદ સુધી એ આપણે ગ્રામ પંચાયત દ્વારા પહોંચાડાય ને સારામાં સારો એ ગ્રામ પંચાયતમાં વહીવટ થાય અને જે ગામ લોકોની જે પણ નાની મોટી જરૂરિયાત છે એ ગ્રામ પંચાયતના સરપંચ ને એમની જોડી સંતોષે અને આવનારા પાંચ વર્ષ સુધી સારામાં સારો ગામ ગામનો વિકાસ તમે કરો એવી બધાની શુભેચ્છા પાઠવી અને રાજ્ય સરકારને ભારત સરકારની બધી જ પ્રકારની યોજનાઓને સમજીને એને ગામના વિકાસમાં આપણે કઈ રીતના ગામ સુધી લાવે એના માટે જાગૃત રહેવા માટે પણ મેં સરપંચોને અપીલ કરી હા એક એક ગ્રામ પંચાયતને ચૂંટાયેલા તો તેર જેટલા સરપંચો સમારોહ રાખવામાં આવ્યો હતો એમાં આદરણીય અમારા મનસુખભાઈ સાહેબ પણ હાજર રહીને ઉત્સાહ માટે જે કંઈક પણ જે એમને માર્ગદર્શન આપવાનું હતું એ માર્ગદર્શન પણ આપ્યું દરેક પંચાયતના જે સરપંચો સરપંચોને એક એક લાખ રૂપિયાનું એમને અનુદાન આપ્યું ત્યારે આ તબક્કે હું મનસુખભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજે જેટલા સરપંચો અમારી વિધાનસભામાંથી હાજર રહીને આ કાર્યક્રમ શોભાવ્યો ત્યારે સરપંચ તમામ અમારા એમના સભ્યશ્રીઓ અને સહકારી આગેવાનો ભૂતમ પ્રમુખશ્રીઓ હોય કે વિકાસ મંડળના પ્રમુખશ્રીઓ હોય આ બધા જયારે હાજર આવે ત્યારે હવે એમનો તમામનો હું ખૂબ ખુબ તબક્કે આભાર માનું છું મનોજ દરજી દિવ્યાંગ ન્યુઝ કરજન વડોદરા